અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો બનાસકાંઠા બાદ હવે Kheda જિલ્લામાં વધુ એક શિક્ષિકા ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. નડિયાદ તાલુકાના હાથજ પ્રાથમિક શાળાના સોનલબેન પરમાર એક વર્ષથી વિદેશ જતા રહ્યા છે. અમેરિકા જતા પહેલા શિક્ષણ વિભાગ પાસેથી એનઓસી પણ લેવાની તસદી સોનલ પરમારે નથી લીધી. શિક્ષિકા વિદેશ જતા રહેતા પ્રાથમિક શાળામાં એક શિક્ષકની ઘટ પડી હોવાનું પણ માલુમ થઈ રહ્યું છે. પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષિકાને હવે મોડે મોડે નોટિસ પાઠવવામાં આવી છે. છેલ્લા એક વર્ષથી સોનલબેન પરમાર વિદેશ જઈ અને બેઠા છે. આજ દિન સુધી શિક્ષિકા સોનલબેને તેનો જવાબ ન આપ્યો હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા શીતલ અમારી સાથે જોડાઈ ગયા છે. શીતલ, ગઈકાલે અંબાજીમાં અને હવે આવી જ એક ઘટના અત્યારે હાલ નડિયાદમાંથી સામે આવી રહી છે, શું વિગતો?
ખાસ કરીને ધ્વનિ જણાવી દઈએ અને પ્રેક્ષક મિત્રોને પણ જણાવી દઈએ કે ગઈકાલે જ આ કપડવંજની અંદર આ જ રીતે ડમી શિક્ષકનો જે બનાવ બન્યો હતો, જે એસી હજાર પગાર લેતા જે શિક્ષક છે તેને બદલે ડમી શિક્ષક ભણાવતો હતો અને જ્યારે પત્રકારે તેને પૂછપરછ કરતા તેઓએ ત્યાં બોલ્યા વગર ત્યાંથી હાલી નીકળવાની તૈયારી કરી રહી હતી. આમ શિક્ષણ જગતમાં માત્ર શિક્ષણની વાતો કાગળો ઉપર થઈ રહી છે. કંઈ પણ શિક્ષણ અધિકારી હોય કે પ્રિન્સિપલ હોય તેની મિલીભગત જોવા મળી રહી છે. ચોરે ને ચૌટે વાતો થઈ રહી છે કે શિક્ષણ જગતમાં આ જ રીતનો વેપલો થઈ રહ્યો છે. અને આજની વાત કરવામાં આવે તો નડિયાદના હાથજ ખાતે જે આ શિક્ષિકા છે છેલ્લા એક વર્ષથી અમેરિકા વસવાટ કરી રહી છે, તેણે એનઓસી લીધું નથી, ગેરહાજર છે. આમ આ જે અમેરિકામાં જતા જે શિક્ષણ વિભાગના જે સોનલબેન પરમાર છે તેમણે જે નોટિસો આપી છે તે છતાંય આજ દિન સુધી શિક્ષણ અધિકારીને કોઈ જવાબ આપ્યો ન હોવાનું પણ મળી રહ્યું છે. આમ તો આ સ્કૂલમાં પાંચસો ઉપર વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીજા શિક્ષકોની દરકાર સામે દરકારી સામે આવતા તેમને ભણાવવાનું, જે બાળકોને શિક્ષણથી વંચિત ન રહે તેવું કામ કર્યું છે. પરંતુ આ સિલસિલો Kheda જિલ્લાની અંદર ઘણા બધા અંતરિયાળ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. શિક્ષકો ચાલુ પીરિયડે મોબાઈલ ઉપર વાતો કરતા હોય છે, તેમજ ક્યાંક ને ક્યાંક જમવા જતા રહેતા હોય છે, પ્રસંગોમાં જતા રહેતા હોય છે. આવું ઘણા બધા Kheda જિલ્લાના જે શિક્ષણ છે, પ્રાથમિક શિક્ષણ હોય કે જે તે પણ તેમાં આ જોવા મળી રહ્યું છે. તો ખરેખર એવું કહેવાય છે કે ભણશે ગુજરાત, ગણશે ગુજરાત.
એ ખરેખર આ જે સરકારના જે વાક્યો છે માત્ર કાગળો ઉપર છે, આમાંની કોઈ સાચી પ્રવૃત્તિ થતી નથી. ઘણા અત્યાર સુધીમાં ઘણા કૌભાંડોની અંદર એવું બતાવવામાં આવી રહ્યું છે કે પેપરો પણ લીક થતા હોય છે. આ બધું આ શિક્ષકોને કારણે જ થતું હોય છે. આ અહીંનું શિક્ષણ તંત્ર કથળી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે.
જી શીતલ, જે રીતે એનઓસી લેવામાં નથી આવ્યું, સાથે શિક્ષણ અધિકારી તરફથી નોટિસ પાઠવવામાં આવી, તો સોનલબેન એટલા બિંદાસ બની ગયા કે એનો પણ જવાબ નથી આપ્યો, તો તેને લઈ અને પછી આગળની કાર્યવાહીની કોઈએ તસદી અહીંયા નથી લીધી.
જો આમાં વાત કરવામાં આવે તો સમગ્ર શિક્ષણ જગત Kheda નું કથળેલી હાલતમાં દેખાઈ રહ્યું છે. જ્યાં વાત કરવામાં આવે તો જ્યાં શિક્ષણ અધિકારીની ઓફિસ નડિયાદ ખાતે છે, ત્યાં પણ જ્યારે જે પેલા બોટલો છે, જે અગ્નિશામક બોટલો છે, તે પણ જે બે હજાર ત્રેવીસના હતા અને કોઈ કામના ના હતા, તેમની પાસે અમે જતા અને તેમને બતાવતા, ત્યારબાદ તેમણે પ્રક્રિયા હાથ ધરી હતી.
જી
આ જ રીતે દરેક જે પ્રક્રિયાઓ છે તેમાં તે લોકોની ઢીલી નીતિ તેમજ મિલીભગત દેખાઈ રહી છે.
જી જી આભાર શીતલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.